નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાર બે બે હજાર ચોવીસ વાર સોમવાર, રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ એક હજાર પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને છન્નું રૂપિયા, ઘઉં પાંચસો અઢારથી પાંચસો અડસઠ, ઘઉં ટુકડા પાંચસો ચોત્રીસથી છસો તેર. તુવેરની વાત કરીએ તો અઢારસો એંસીથી બે હજાર ને બાર, ચણા એક હજાર વીસથી બારસો ત્રીસ, અડદ પંદરસો વીસથી ઓગણીસો રૂપિયા પૂરા, મગ સોળસો પચાસથી બે હજાર ને ચાલીસ, ચણા સફેદ બે હજારથી સિત્તાવીસો રૂપિયા પૂરા, મરચાં પંદરસોથી ચાર હજાર રૂપિયા પૂરા, સિંગદાણા સોળસો ત્રીસથી સત્તરસો પચીસ, મગફળી જાડી એક હજાર એંસીથી બારસો પંચોતેર, મગફળી ઝીણી અગિયારસો એકથી બારસો પચીસ, એરંડા એક હજાર બાવનથી અગિયારસો છવ્વીસ, તલી પચીસો પચાસથી એકત્રીસો રૂપિયા પૂરા, સોયાબીન આઠસો અડતાલીસથી આઠસો બોતેર, તલકાળા અઠ્ઠાવીસો વીસથી એકત્રીસો બાવીસ. લસણની વાત કરીએ તો ચાર હજાર પાંચસો પચાસથી ઊંચો ભાવ એકસાઠસો રૂપિયા પૂરા, ધાણા બારસો પચાસથી સત્તરસો વીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર પાંચસોથી ઊંચો ભાવ સાત હજાર રૂપિયા પૂરા, રાઈ અગિયારસો દસથી તેરસો પચાસ, મેથી નવસો પચાસથી તેરસો પંચાણું, વટાણા અગિયારસો પચાસથી ચૌદસો ચાલીસ, રાયડો આઠસો પંચોતેરથી નવસો પચાસ. ડુંગળીની વાત કરીએ તો સાઠ રૂપિયાથી બસો ને પચાસ રૂપિયા, કલોંજી એકત્રીસોથી તેત્રીસો રૂપિયા પૂરા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસો સિત્તેરથી ઊંચો ભાવ ચૌદસો ને અડતાલીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો એકતાલીસથી બારસો એકત્રીસ, મગફળી જાડી સાતસો એકોતેરથી બારસો છ્યાસી, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકવીસ, ચણા અગિયારસો એકવીસથી બારસો એકાણું, ઘઉં ટુકડા પાંચસો એકવીસથી પાંચસો ત્યાસી, ઘઉં લોકવન ચારસો એક્યાસીથી પાંચસો ઇઠોતેર, અડદ પંદરસો પચાસથી અઢારસો એકોતેર, ધાણા એક હજાર પાંચથી સોળસો એકાણું, સોયાબીન આઠસોથી આઠસો એક્યાસી, મરચાં અગિયારસો પચાસથી બેતાલીસો ને એક. તુવેરની વાત કરીએ તો સોળસો એકોતેરથી ઓગણીસો ને સોળ રૂપિયા, લસણની વાત કરીએ તો બાવીસો પચાસથી સાત હજાર ને એકાવન રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસોથી ઊંચો ભાવ છ હજાર એકસો ને એકવીસ રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર એક્યાસી, હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજાર એકોતેરથી ઊંચો ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા. મગફળી ઝીણી એક હજારથી બારસો છેતાલીસ, મગફળી જાડી નવસો પચાસથી બારસો છ્યાસી, એરંડા એક હજાર એકાવનથી અગિયારસો એક, ચણા અગિયારસોથી બારસો છવ્વીસ. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી ઓગણીસો ને એકાવન રૂપિયા, તલ સિત્તાવીસો પચાસથી એકત્રીસો ને વીસ, ધાણા અગિયારસોથી તેરસો એકોતેર, ધાણી બારસોથી એકવીસો એકાવન, મગ ચૌદસોથી પંદરસો એક્યાસી, અડદ પંદરસોથી સત્તરસો એક્યાસી, ઘઉં ચારસોથી પાંચસો રૂપિયા પૂરા, બાજરો ત્રણસો પચાસથી ચારસો ને છ, સોયાબીન આઠસોથી આઠસો છાસઠ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર બસોથી ઊંચો ભાવ છ હજાર બસો ને છવ્વીસ રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ, જેતપુર અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.